વડોદરાના તાંદલજા વિસ્તારમાં વડોદરા શહેર એસઓજી દ્વારા બાતમીના આધારે એક રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન એસઓજી દ્વારા રૂપિયા બાવીસ લાખના હાઇબ્રિડ ગાંજા સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તાંદલજા વિસ્તારમાં આવેલ શકીલા પાર્કમાંથી એસઓજી દ્વારા આબિદ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. અગાઉ આ જ આબિદના પિતા એટલે અબ્દુલ પટેલ અગાઉ ગાંજાના જથ્થા સાથે ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઝડપાયો હતો, પરંતુ જે તે સમયની એસઓજી પોલીસની તપાસમાં ક્યાંક ઉણપને પગલે આરોપી અબ્દુલ પટેલ માત્ર આઠ જ દિવસમાં જેલમાંથી છૂટી ગયો હતો. સમગ્ર ઘટનાક્રમને લઈને હવે પોલીસ બેડામાં ગણગણાટ શરૂ થયો છે. માત્ર આઠ જ મહિનામાં આરોપી અબ્દુલ અને તેનો દીકરો આબિદ ફરી એકવાર વડોદરા શહેરના યુવાધનને બરબાદ કરી રહ્યા હતા. જો માર્ચ બે હજાર ચોવીસની તપાસ યોગ્ય થઈ હોત તો આબિદ અને અબ્દુલ બંને અત્યારે પણ જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયા હોત.
તાંદલજા શકીલા પાર્કમાં રહેતા અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલના ત્યાંથી સવા પાંચ કિલો જેટલો ગાંજો એનડીપીએસના માદક પદાર્થ જે છે એ બાતમીના આધારે પકડી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, એ પેડલર છે, ત્યાંથી માલ લાવતો હતો કે આમ કોઈને કોઈને વેચતો હતો?
એ બાબતે આગળની તપાસ ચાલુમાં છે. હાલ તો આપણે સ્થળ ઉપર જ છીએ, તો આગળની તપાસ કરવામાં ચોક્કસથી આવશે.
કેટલા વર્ષથી કેટલા વર્ષથી
છેલ્લા બે મહિનાથી એસઓજી પોલીસ તરફથી વોચ રાખવામાં આવી હતી અને આજે સફળતાપૂર્વક આપણે રેડ સક્સેસ કરી છે.
મકાન આ એનું પોતાનું?
હાજી, મકાન એમના પોતાના છે.
ફંડિંગ એ ક્યાંથી લાવતો?
એ બાબતે મેં જે આપને કહ્યું કે તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, અગાઉ પણ માલ સાથે પકડાયેલો હતો?
હા, અગાઉ જે આરોપી છે એ અગાઉ એક વખત એનડીપીએસના કેસમાં આજથી બે વર્ષ પહેલાં અને એક પ્રોહિબિશનના ગુનામાં પણ પકડાયેલા છે, એ આપની જાણ છે.
હાલમાં જે ગુનો દાખલ કરેલો છે એ ખૂબ જ સારો હાઇબ્રિડ ગાંજા સાથેનો ગુનો દાખલ કર્યો છે. અગાઉનો ગુનો ગાંજા સિમ્પલ જે આપણો અહીંયા મળતો હોય છે ગાંજા સાથેનો, પરંતુ એ વખતની તો જે તપાસ થયેલી છે એ પણ ચેક કરવામાં આવશે. હાલમાં અત્યારે ખૂબ જ સિરિયસલી છેક સુધી ગુનાના મૂળ સુધી પહોંચવાની પ્રયત્ન કરીને ગુનાની તપાસ થઈ રહી છે. અબ્દુલ અને એનો દીકરો, દીકરાને પણ આપણે એના પોઝિશનમાંથી જ ગાંજો લીધો છે, એનો ક્વોલિટી કેસ કરવામાં આવ્યો છે. અને હવે આ લોકો ક્યાંથી ગાંજો લાવ્યા અને મૂળ આ ગાંજો છે એ હાઇબ્રિડ પ્રકારનો ગાંજો જે કેનેડા અને થાઈલેન્ડ માં થતો હોય છે મૂળ, ત્યાં ત્યાં સુધીની આ મૂળ ગાંજો ક્યાંથી આવ્યો ત્યાં સુધીની તપાસ માટે એસઓજીની તપાસ ચાલી રહી છે અને સિનિયર ઓફિસર્સના સુપરવિઝન હેઠળ આ તપાસ થઈ રહી છે.